સુરત સાયબર સેલની ટીમે અલથાણ વિસ્તારમાં ચાલતા ગેરકાયદે કોલ સેન્ટરને ઝડપી પાડી મહિલા સહિત 11 લોકોની ધરપકડ કરી હતી, તો લાખોની મત્તા પણ કબજે કરી હતી. સુરત શહેર સાયબર ક્રાઇમની ટીમે બાતમીના આધારે અલથાણ વિસ્તારમાં આવેલ વીઆઈપી સર્કલ નજીકના ફોર પોઈન્ટમાં ઇન્સ્ટિટ્યૂટની આડમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડ્યા હતા, જ્યાંથી એક મહિલા સહિત 11ની ધરપકડ કરાઈ. ઝડપાયેલા લોકો લોકોને કોલ કરી લોભામણી સ્કીમો આપી તેમને જાળમાં ફસાવી લોકો પાસેથી રૂપિયા પડાવતા હતા. હાલ તો સાયબર ક્રાઇમની ટીમે સ્થળ પરથી 50 મોબાઈલ ફોન, લેપટોપ, કમ્પ્યુટર સહિતની લાખોની મત્તા કબજે કરી છે, તો તપાસમાં મોટું રેકેટ બહાર આવી શકે તેમ છે.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન ટીએફજી સર્વિસ જે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત 7,000 રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો 7,000 રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી 44,000 રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત 1.75 વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે 2017માં એક કેસ થયેલો હતો. આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન હતી. આ દુકાનમાં 2017માં સીઆઈડી crime દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે 50એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં 30થી 35 છોકરાઓ કે 40 છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના 10થી 12 જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે 54થી 59 જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.
આ એક અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે 50 છોકરાઓને 9,000 રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા, તો આમનો બેઝિક એક્સપેન્સ 6થી 7 લાખ રૂપિયા એક મહિનાનો હોય, તો આના વર્ષનો જ એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે. હજી એના પોર્ટલ ઉપરથી, એના ડેટા ઉપરથી, બેંક ટ્રાન્ઝેક્શન, આ બધા ઉપરથી અંદાજે કેટલા માણસોનો ડેટા છે એ મળી આવશે. એના આઈક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો હતો, ફોન ઉપર એના પર જે એક્સટોર્શન છે એ ફોન ઉપર ચાલતું હતું, તો આ ડેટા બધો મળી આવશે. પણ અંદાજિત આ લોકોનું 2 વર્ષનો ખર્ચો 2 કરોડ જેવું ગણી લ્યો. આ લોકો ખૂબ સફાઈપૂર્વક કામ કરતા હતા. gujarat, મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ નહોતા કરતા. મેક્ઝિમમ આ લોકોના જે વિક્ટીમ છે એ સાઉથના લોકોના આ લોકો ટાર્ગેટ કરતા હતા. એનો ચોક્કસ આંકડો નહીં કહી શકાય, પણ આ લોકો એક માનો કે આ લોકોનો 2 કરોડ રૂપિયા જેવો તો 2 વર્ષનો એક્સપેન્સ છે અને એક માણસ પાસેથી મિનિમમ આ લોકો 4-7 હજાર રૂપિયા જેવું લેતા હતા, તો આ આંકડો હજારોની સંખ્યામાં જઈ શકે છે. નહીં, એ એની સાઇટ ઉપર જઈ એનું ફોર્મ બનાવતા હતા, ડ્રાફ્ટ ફોર્મમાં રાખી અને ધમકી આપતા હતા. પછી આગળ એને અલગ અલગ કમ્પ્લેન કરવાની ધમકી આપતા હતા. આ ઓનલાઈન જે જોબ પોર્ટલ હોય છે એના ઉપરથી આ લોકો પાસે ડેટા હતો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.